જૈન વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે ધોરણ 10 માટે એક ખૂબ અગત્યનો ટોપિક છે, જેમાં આપણને જે નિયંત્રણ અને સંકલનવાળું ચેપ્ટર છે, એમાં આપણને શું આપેલું હોય છે? તો કે માનવ શરીર જે રહેલું હોય છે એની ગ્રંથિઓ આપણને આપેલી હોય છે અને એ ગ્રંથિઓને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? અંતઃસ્ત્રાવી ગ્રંથિ. એટલે કે શરીરના અંદરના કોઈ અંગોમાં શું કરી દે છે? સ્ત્રાવ કરે છે કોઈ પણ જાતના રસનું. ક્લિયર? કોઈ પણ જાતના ઉત્સેચકોનો. એને શું કહીએ છીએ આપણે? અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ તરીકે ઓળખીએ છીએ. એટલે કે અંદરની બાજુએ આવેલી ગ્રંથિઓ, અને એ ગ્રંથિઓ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેલી છે, જેને આપણે લાઇનસર ક્રમશઃ યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. ક્લિયર? સૌથી પહેલી આપણને જે ગ્રંથિ જોવા મળશે આપણા શરીરમાં એ કઈ ગ્રંથિ રહેલી હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે પિનિયલ ગ્રંથિ રહેલી હોય છે. સૌથી માથામાં ઉપરના ભાગે કઈ ગ્રંથિ હશે? પિનિયલ ગ્રંથિ. એના પછી નીચેના ભાગે આપણને કઈ ગ્રંથિ જોવા મળશે? હાઇપોથેલેમસ જોવા મળશે. પછી એના પછી ત્રીજા નંબરે કઈ જોવા મળશે આપણને? પિટ્યુટરી ગ્રંથિ જોવા મળશે. ગળાના ભાગે આપણને કઈ ગ્રંથિ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે થાઇરોઇડ ગ્રંથિ જોવા મળે છે અને જોડે જોડે બીજી પેરાથાઇરોઇડ ગ્રંથિ પણ જોવા મળે છે. એના પછી છાતીનો જે ભાગ રહેલો છે, છાતીના ભાગે આપણને કઈ ગ્રંથિ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? થાઇમસ ગ્રંથિ જોવા મળે છે. અને જે આપણા કિડનીના જે ભાગ રહેલા છે, કિડનીના ઉપરના ભાગે જે આપણને બે ગ્રંથિ જોવા મળે છે, એટલે કે એક જોડ જે ગ્રંથિ જોવા મળે છે કઈ છે? એડ્રિનાલિન અથવા તો અધિવૃક્ક ગ્રંથિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને આ જે ગુલાબી કલરનું જે દેખાયું છે આપણા જોડે શું છે વિદ્યાર્થી મિત્રો? સ્વાદુપિંડ રહેલું છે. અને જો સ્ત્રી હશે, માદા હશે, તો માદામાં આપણને શું જોવા મળશે? અંડપિંડ જોવા મળશે ગ્રંથિ. અને નર હશે તો એમાં આપણને કઈ ગ્રંથિ જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? શુક્રપિંડ જોવા મળવાનું છે. ક્લિયર? હવે સૌથી ઉપરની ગ્રંથિ આપણે કઈ કીધી? તો આપણે ક્રમશઃ યાદ રાખવી હોય તો કેવી રીતે યાદ રાખીશું? તો કે પિનલ, છોકરીના નામ ઉપરથી આપણે યાદ રાખીશું કે સૌથી ઉપર કઈ ગ્રંથિ છે? તો કે પિનલ નામની છોકરી હોય તો છોકરીને આપણે પહેલા લેડીઝ ફર્સ્ટ એવું કહીએ ને, એનો મતલબ પિનિયલ ગ્રંથિ. હવે પિનલ શું થઈ જવાની? તો કોઈક દિવસ શું થઈ જશે ભાઈ? ગુસ્સે થઈ જશે. ગુસ્સે થઈ જાય એટલે આપણે શું કહી દઈએ એને કે હાઇપો થઈ ગઈ છે. એનો મતલબ પિનલ શું થઈ? ગુસ્સે, તો હાઇપોથેલેમસ. ક્લિયર? કોના ઉપર ગુસ્સે થશે? તો કે કોઈ છોકરા ઉપર ગુસ્સે થશે. કયો છોકરો છે? તો એનું નામ પિયુષ છે. શું નામ છે? પિયુષ. પિટ્યુટરી ગ્રંથિને ગુજરાતીમાં શું કહેવાય? પિયુષ ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે, જે બધી જ ગ્રંથિઓનું શું કરે છે? કંટ્રોલ કરે છે. ક્લિયર? તો પિયુષ ગ્રંથિ જે છે માસ્ટર ગ્રંથિ તરીકે ઓળખાય. એટલે સળંગ પહેલા શરૂઆત કરી તો કઈ? પિનલ. પછી બીજી કઈ? હાઇપો થઈ ગઈ એટલે હાઇપોથેલેમસ. કોના ઉપર હાઇપો થઈ? તો કે પિટ્યુટરી ગ્રંથિ એટલે કે પિયુષ ઉપર. ક્લિયર? આ તો માથાની ત્રણ ગ્રંથિઓ પૂરી. હવે નીચે આપણા જોડે કઈ ગ્રંથિ આવે છે? તો કે ગળાના ભાગે જોવા મળે છે. કઈ છે? થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ ગ્રંથિ, જેના કારણે આપણે જો આયોડિનની ઉણપ થશે તો આયોડિનની ઉણપના કારણે આપણને શું થઈ શકે છે? ગોઈટર નામનો રોગ થઈ શકે છે, જેને ગુજરાતીમાં આપણે ગલગંડ તરીકે ઓળખીએ છીએ. એના પછી કઈ ગ્રંથિ આવે છે આપણા જોડે? તો કે છાતીના ભાગે આપણને થાઇમસ નામની ગ્રંથિ જોવા મળે છે. નાનું બાળક હોય તો એ નાના બાળકના અંદર થાઇમસ ગ્રંથિ મોટી હશે. જ્યારે જેમ જેમ પુખ્ત ઉંમર થતી જાય છે, આપણે જેમ જેમ મોટા થઈએ છીએ તેમ તેમ આ જે થાઇમસ ગ્રંથિ છે કેવી થતી જાય?
નાની થતી જાય છે. એના પછી નેક્સ્ટ આપણા જોડે શું રહેલી છે? તો કે અધિવૃક્ક ગ્રંથિ, જે આપણા શરીરમાં શું કરે છે? લડો ભાગોની સ્થિતિ તૈયાર કરે છે અથવા તો ગુસ્સે આવવું, કોઈ તણાવ અનુભવો, આ બધી ક્રિયાઓ જવાબ માટે કોણ જવાબદાર રહેલું છે? તો કે એડ્રીનાલિન ગ્રંથિનો એડ્રીનાલિન અંતઃસ્રાવ, જેને ગુજરાતીમાં આપણે શું કહીએ છીએ? અધિવૃક્ક ગ્રંથિ તરીકે ઓળખીએ છીએ. અને એના પછી નેક્સ્ટ આપણા જોડે કઈ ગ્રંથિ રહેલી છે? સ્વાદુપિંડ, જે પાચન માટે પણ જરૂરી છે અને સાથે સાથે અંતઃસ્રાવ મુક્ત કરવા માટે પણ સ્વાદુપિંડ જરૂરી છે. અને સ્વાદુપિંડ દ્વારા કયો અંતઃસ્રાવ મુક્ત થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઇન્સ્યુલિન નામનો અંતઃસ્રાવ મુક્ત થાય જે છે, જે શું કરે છે? તો કે આપણા શરીરના અંદર ગ્લુકોઝની માત્રા એટલે કે શર્કરાની માત્રાનું શું કરી રાખે છે? નિયમન કરી રાખે છે, એટલે કે શર્કરાની માત્રા જાળવી રાખે છે. જો સ્વાદુપિંડ છે જે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરવાનું બંધ કરી દેશે તો આપણા શરીરના અંદર શર્કરાનું પ્રમાણ વધી જશે અને જો આ શર્કરાનું પ્રમાણ વધી જશે તો આપણે એને શેના તરીકે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ડાયાબિટીસ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ? ડાયાબિટીસ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? અને નેક્સ્ટ આપણા જોડે કઈ ગ્રંથિ રહેલી છે? તો કે અંડપિંડ અને પછી નર હશે તો શું હશે? શુક્રપિંડ. માદામાં અંડપિંડ. આ અંડપિંડ જે ગ્રંથિ હશે એ કયા અંતઃસ્રાવને મુક્ત કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે અંડપિંડ જે રહેલી હોય છે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનને મુક્ત કરે છે, બરોબર? ઇસ્ટ્રોજન જે રહેલું છે બ્યુટી માટે જવાબદાર છે અને શુક્રપિંડ જે રહેલું છે, શુક્રપિંડનો કયો અંતઃસ્રાવ મુક્ત થશે? ટેસ્ટોસ્ટેરોન, જેમાં નર જે રહેલો છે એમાં દાઢી મૂછો ને બધું આવવા માટે જવાબદાર કયો ટેસ્ટોસ્ટેરોન છે? તો કયો જવાબદાર અંતઃસ્રાવ છે? ટેસ્ટોસ્ટેરોન રહેલો છે. પિનિયલ ગ્રંથિ, હાઇપોથેલેમસ અને પિટ્યુટરી ગ્રંથિની આપણે ચર્ચા કરી, સળંગ. અને પછી એના પછી ગળાના ભાગે કઈ આવશે? થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ. છાતીના ભાગે કઈ આવશે? થાઇમસ. પછી નીચેના ભાગે એડ્રિનાલિન, પછી એના પછી કઈ આવશે? સ્વાદુપિંડ અને નીચે શુક્રપિંડ ને અંડપિંડ. આવો જો તમારો વિડીયો જોતો હોય પ્રોપર આનો કન્સેપ્ચ્યુઅલ તો કોમેન્ટ કરજો, આપણે ફરી વિડીયો લાવીશું અને એને કન્સેપ્ચ્યુઅલ સમજાવવાનો પ્રયત્ન કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.